જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ખૂબ જ સુંદર મજાનું આજનું ભજન છે. જો તમને અમારું આજનું ભજન ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય. પુણ્યશાળી ભજનમાં આવો ને, પુણ્યશાળી ભજનમાં આવો ને, ભાગ્યશાળી ભજનમાં આવો ને, ભાગ્યશાળી ભજનમાં આવો ને. અહિયાં શંકર પાર્વતી આવે છે, અહિયાં શંકર પાર્વતી આવે છે, અહિયાં ગણપતિની ધૂન ગવાય ભજનમાં આવો ને, અહિયાં ગણપતિની ધૂન ગવાય ભજનમાં આવો ને. મોરિયા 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 ગણપતિ બાપા મોરિયા, મોરિયા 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 ગણપતિ બાપા મોરિયા, મોટી સૂંઢવાળા ગણપતિ બાપા મોરિયા, મોટી સૂંઢવાળા ગણપતિ બાપા મોરિયા, મૂસકની સવારી ગણપતિ બાપા મોરિયા, મૂસકની સવારી ગણપતિ બાપા મોરિયા. ભાગ્યશાળી ભજનમાં આવો ને, ભાગ્યશાળી ભજનમાં આવો ને. અહિયાં કેસરીને અંજના આવે છે, અહિયાં કેસરીને અંજના આવે છે, અહિયાં હનુમાનની ધૂન ગવાય ભજનમાં આવો ને, અહિયાં હનુમાનજી ધૂન ગવાય ભજનમાં આવો ને. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. પુણ્યશાળી ભજનમાં આવો ને, પુણ્યશાળી ભજનમાં આવો ને, ભાગ્યશાળી ભજનમાં આવો ને, ભાગ્યશાળી ભજનમાં આવો ને. અહિયાં દેવકીને વાસુદેવ આવે છે, અહિયાં દેવકીને વાસુદેવ આવે છે, અહિયાં કનૈયાની ધૂન ગવાય ભજનમાં આવો ને અહિયાં કનૈયાની ધૂન ગવાય ભજનમાં આવો ને. નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી જય કનૈયા લાલ કી હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી હાથી ઘોડા પાલકી. પુણ્યશાળી ભજનમાં આવો ને પુણ્યશાળી ભજનમાં આવો ને ભાગ્યશાળી ભજનમાં આવો ને ભાગ્યશાળી ભજનમાં આવો ને અહિયાં કૌશલ્યાને દશરથ આવે છે અહિયાં કૌશલ્યાને દશરથ આવે છે અહિયાં રામજીની ધૂન ગવાય ભજનમાં આવો ને અહિયાં રામજીની ધૂન ગવાય ભજનમાં આવો ને. શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ રાત્રે નિંદ્રા દિવસે કામ ક્યારે ભજશો સીતારામ રાત્રે નિંદ્રા દિવસે કામ ક્યારે ભજશો સીતારામ. પુણ્યશાળી ભજનમાં આવો ને પુણ્યશાળી ભજનમાં આવો ને ભાગ્યશાળી ભજનમાં આવો ને ભાગ્યશાળી ભજનમાં આવો ને. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.